ઉત્તરાયણની આજ પતંગ અમે બહુ ચગાવી, પણ અમે કાપી જ નહીં, અમારી બધી જઈ જ છે. અમે શિકાર લઈને આવ્યા છે ભાઈ.
એક એક ખાલી થોડીક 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 આખો 5 મિનિટ મારા સામે તને વર્તને 5 મિનિટ આવીને આખો 5 મિનિટ.
અત્યારે નહીં, અત્યારે નહીં, અત્યારે નહીં, અત્યારે નહીં, વર્તા વર્તા એ બાજે.
હા
વાવ, એકદમ સોલિડ સફેદ.
બહુ ઓછા લોકોએ જોયું છે આ મંદિર, નહીં?
મને ખબર હો.
વછરાજ બેટ તો બહુ બધા લોકોએ જોયું છે, અને અહીંયા માણસો ઓછા આવે, કોઈને ખબર બહુ ઓછા લોકોને ખબર. શું બોલો તમે?
પહેલું સફેદ રણ.
ચલો
No! God, please, no! No! No!
જય શ્રી મિત્રો, કેમ છો? મજામાં? હું harji Gingora એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. અને આજે છે મકર સંક્રાંતિ અને અમે બધા ભાઈઓ જઈ રહ્યા. ક્યાં જઈશું વસુભાઈ આપણે?
નીમનગર.
આજ આપણે જઈશું વાસડા દાદાએ.
એ નીમનગર આવે પેલા.
અને જો કન્ટિન્યુ સ્ટેરિંગ, બરોબર. અને આ છે અમારે ભૂરાભાઈ, ગાડીના ઓનર. એમને પણ એ પણ બ્લોગર છે અને એને પણ આપણે હારે લઈ લીધા છે. એ કે મારે બ્લોગ બનાવવા આવવું છે, કઈ વાંધો નહીં, મેં કીધું આવો. તો આ જઈ રહ્યા છીએ, બરોબર. રણમાં ઉતરવાની તૈયારી છીએ હવે. મિત્રો રણમાં એન્ટર થઈ ગયા છીએ. કેવું છે રણ વાસુભાઈ?
હા, ડમરી ઉડી નહીં
પબ્લિક હે દુનિયાની, નહીં?
આ જાય બોલેરો.
આમ જો ધૂળ ધૂળ ઉડાડતી જાય ને ગાડી. જો પાછળ પણ મિત્રો આવે. જોરદાર મોજ કરવાની છે આજે આપણે. મેળકના ડુંગરે પણ જવાની ઈચ્છા છે અને વાસડા દાદાના પણ દર્શન કરવાના છે. અને ઉત્તરાયણની આજ પતંગ અમે બહુ ચગાવી, પણ અમે કાપી જ નહીં, અમારી બધી જઈ જ છે. અમે શિકાર લઈને આવ્યા છે ભાઈ,
બધી જઈ.
ના ના ના, વાસુભાઈ કાપ.
નહીં સંજય કાકા જઈ? અને તમને એક વાત કહું, એક પતંગ માન માન કાપતો તો ને સંજય કાકા હાથમાં એને કટકો કરી નાખ્યો. હું મારા કાકા ચકાવતા હતા, ઢીલ દેતા હતા ને જઈ. આ દુશ્મનો કહેવાય, દુશ્મનો. હું મીઠી દુશ્મની આને કહેવાય. થોડીક ફોટોગ્રાફી કરવાની હતી તો ફોટોગ્રાફી કરી લીધી. હવે પાછા બધા બેસી જાય અને એ હે અમારી કાર.
એ મને જ્યાં કોઈ
ના અત્યારે ના કોની, અત્યારે નહીં, અત્યારે નહીં, અત્યારે નહીં, અત્યારે નહીં, વર્તા વર્તા એ બાજે હો, મારવી નાખવાનો હે આજ બાપના.
એક એક ખાલી થોડીક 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 આખો 5 મિનિટ મારા સામે તને વર્તને 5 મિનિટ આવીને આખો 5 મિનિટ.
એ માતાજી, આ પાડે નહીં સારું આજ. પાડતા નહીં હો પાછું, પાડતા નહીં તમે.
આપણે દેવ ગાડી એટલે નો પડે બુડા તારા ભાઈ તો હું એ ખોલું રે બધું થાય તમને ગયર બેર ક્યાં જો દે
હાલો ડાયા પેલા હેન્ડ બ્રેક નો ખોલી જોયું. જાઓ દાલ ધીમું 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 જાઓ તો ધીમે ધીમે હાલો તમે. લીવર નો દે, પણ લીવર નો દે.
બંધ થા કીધું ને તને તો તું હું આમ છે મને
હા હા કે હા મરવી નાખે. જો
શું થયું
ગાડી બંધ કરી નાખી.
મને આમાં થાકી જા.
ઈ રકમ ગાડી બંધ થઈ ગઈ.
હે ભાઈ કેમ નહીં ભાવે શું?
તમે કરતા તો મને હારી આવડે.
લે કેરા ત્રીજા કેરા પડી ગયા શું?
આ નહીં હાલ હાલશે.
ના
મિત્રો પહોંચી ગયા છે વાસડા દાદા અને આજે છે ને પબ્લિક પબ્લિક ને પબ્લિક છે, બહુ માણસો છે. આમ જોવો તો અઘરું માણસ દેખાય હે.
ના ના, મને સાધન જ જેટલું દેખાય, માણસ દેખાતું જ નહીં કોઈ. હું
લે અમારા દિનેશભાઈ ને પ્રવીણભાઈ પણ આવી ગયા જુઓ તમે. લે શું કે પ્રવીણભાઈ મજા?
મજા મજા.
તો વાંધો, રવિભાઈ મજામાં? દિનેશભાઈ કેવી ડમરી ઉડી?
ડમરી હારી પડું.
ડમરી બહુ ઉડી છે એટલે તમે હે ને ગાડી લઈને આવતા રહ્યા. બરાબર પ્રવીણભાઈ બરોબર આવે ને?
બ્લોગ ચાલુ કરો ને બેટા.
માણસો દુનિયાનું હે. આમ જુઓ, દર્શન કર્યા તમે?
ના, હજી હવે જઈ.
કઈ વાંધો નહીં, હાલો હાલો કરતા મિત્રો. વાછરા દાદાના દર્શન કરી લીધા છે અને હવે અમારે જવાની ઈચ્છા છે મેળકના ડુંગરે, નહીં વરણું, વરણું મેળકના ડુંગરે જવાનું છે.
વેણું વેણું.
તો ને અહીંથી થાય છે 20 કિલોમીટર થાય છે. તો અમે જાય ધીમા ધીમા ને સંજય કાકા આગળ આવી ગયા છે. બોલો બોલો સંજય કાકા, કંઈક બોલો,
કઈ નહીં, આગળ જઈને તમને દેખાડી બધું.
શું દેખાડશો? આજ વાસડા દાદા કેટલું માણસો કેટલા હતા?
મેણકનો ડુંગર બોરું.
બહુ માણા, બહુ માણા હો.
આડા જાડે આવું આવું વાર પર બોતાણે આવું નહીં.
હા, તમારે બધું ફરવું હોય ને જોવું હોય ને તો આડા દિવસે આવું.
હા, આડા દી આવું.
આવા દિવસે છે ને બહુ માણા જાજુ હોય ને ગાયોનું ને એવું બધું શું લોક માર દે છે, ગાય જોવાનું ને એવું ક્યાંય મેળ આવે નહીં.
હા
બરોબર, પ્રસાદીમાં એક કલાકની લાઈન હતી, હું તમને દેખાડ્યું નહીં.
હા, દોઢ કલાક.
હા તો ગાઈસ આપણે વરણું જવાનું કેન્સલ કરી નાખ્યું અને સફેદ રણમાં આવી ગયા છે. જુઓ તમે, સફેદ રણ જોવા આવી ગયા છીએ કચ્છમાં. બીજા દિવસે આપણે સફેદ રણ પહોંચ્યા છીએ. શું કેવું વાસુભાઈ તમારું કેવું હોય સફેદ રણ? જુઓ તમે. ઓ વાવ,
વાવ, એકદમ સોલિડ સફેદ રણ.
બ્યુટી. મિત્રો જોરદાર એક્સપિરિયન્સ છે. કચ્છનું નાનું રણ જ છે પણ અહીંયા પાણી ભરેલું છે ને, તો આમ જો સફેદ ચાદર ઓઢાઈ ગઈ હોય ને એવું થાય લાગે આમ જો. વાવ મિત્રો, સફેદ રણ જેવું જ લાગે છે ને. જો જો એક્ઝેક્ટ સફેદ રણ જેવું જ લાગે છે ને. જોરદાર એટલે જોરદાર લોકેશન હે. વર્તા આવીને સાંજે સૂરજ ઢળતો હોય ને એવો એક ફોટો આપણે પાડવાનો થાય. હું કેમ વાસુભાઈ તમારું થાય હે ને ગાડી અને વાસુભાઈને હકાવવાની તમારે?
હા પછવાડી રાખવાની છે ને.
વાસુભાઈને ગાડી હાંકવા દેવી છે પણ અત્યારે નહીં, કાલ દઈશું.
લે કાલ કે હાથમાં આવશે આને?
હા આપણા હાથમાં જ છે પણ
ફોન આપો.
હે, છોકરાને પૂછી લેવા પેલા. મિત્રો, વર્ણનો ડુંગર આવી ગયો છે, પણ અમે થોડાક આવરે આવી ગયા નહીં?
આ આવી ગયો આ ફરવા ગયો. આમાં આવરા ગયો ને આ પહોંચી ગયો.
હા, નકર અત્યારે પહોંચી ગયા હોત. આ ભમમાં હાલી જો ઓલી બોલેરો જાય ને કે અમે ન્યા જ જઈ, એમની પાછળ પાછળ હેડા જઈ. અને ભાઈ ગુજરાત તો જોવું હોય ને તો રણમાં આવવું પડે ભાઈ.
હાલો
જો ખાડો ખાડા ખાડા કમા કમી આવે. તો ચલો ત્યાં જઈને હવે મળીએ સીધા. ખાડો આવ્યો અને સામે દેખાય ડુંગર હે.
જોઈ હું ઉતારીને દઈ દઉં કેમ
જો મિત્રો, મેળકના ડુંગરે પૂછી ગયા છીએ. માંડ માંડ કોઈ જાઓ. ઓ રામાધણી, જુઓ મેળકબેટ વર્ણેશ્વર ધામ. સંપૂર્ણ અહીંયા કાઢે છે
આવી આવો દે.
ਇਸ મંદિર આવી ગયા છે વર્ણેશ્વર. જુઓ હરજી દાદા, એ અહીંયા હરજી બાપાનું મંદિર જો આ રહ્યું હરજી દાદા, પરમાર રાજપૂત, મહાકાલેશ્વર મહાદેવ. ધૂણાની અંદર બહેનોને જવાની મનાઈ છે. તો મસ્ત મજાની સુંદર મજાની જગ્યા છે. જો બહુ ઓછા લોકોએ જોયું છે આ મંદિર, નહીં?
મને ન ખબર હો.
વછરાજ બેટ તો બહુ બધા લોકોએ જોયું છે, અને અહીંયા માણસો ઓછા આવે, કોઈને ખબર બહુ ઓછા લોકોને ખબર. આવથી આવો ને બેસો. મજા આવી હેલા? મજા આવી એકદમ જોરદાર મજા આવી ને?
હા હા હા.
વાંધો નહીં. ઓલા બધા ચાના રસિકો બધા ચા પીવા જઈએ હે. પાણી હે પીવાનું, આપણે પાણી પીવી. જોઈ લ્યો, મનને શાંતિ મળી જાય એવી જગ્યા. તો મિત્રો અહીંયા છે મેળકનો ડુંગર. થોડાક એવા પગુથિયા હે અને પાછળ શું હે હું તમને જોઈને બતાવું, મને નથી ખબર હે. મસ્ત મજાની જગ્યા હો, દિલ ખુશ થઈ ગયું, જોરદાર મજા આવી. આ તળાવ હે પાછળ, જો મસ્ત મજાનું તળાવ હે.
એટલી બધી નહીં હો.
જો ગાયો. શું બોલો તમે?
પહેલું સફેદ રણ, પહેલું.
અહીંયા ઓ
આજે કઈ સારી
કેવી મજા આવે?
બહુ જ મજા આવી રહી છે.
બહુ મજા આવે ને?
બહુ જ.
મિત્રો દર્શન કરી અને હવે અમે નીકળી ગયા છીએ ઘર તરફ. નહીં વાસુભાઈ ની હારીના ગામ જવાનું છે આજે આપણે, નહીં?
ટીકર જવાનું.
સીધે સીધું અમારે ટિકટ નીકળવાનું છે. વાસુભાઈ નું હારું ન્યા છે, અમારા સંજય કાકાનું પણ ન્યા જ છે. તો કાકીને ભેગા થા.
તારા ભાઈને મને ન લે સારું.
આ કારાભાઈ ના મામાનું ગામ ન્યા છે. અમારે શું કહેવાય, કાકીને મળતા જઈ, વહુને મળતા જઈ, બધાને મળીએ.
તારા મામા એમને કહે છે લોટલો બોટલો કરીને રાખે.
અને પછી ધીમા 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 કુડા તરફ નીકળી, બરોબર. બાકી ખાડા અત્યારે અચાનક આવી જાય. જુઓ તમે ક્યાં પહોંચ્યા? વળ્યું. ફરતા ફરતા પહોંચી ગયા છીએ હળવદ નકળંગ ધામ. જોઈ લ્યો, નકળંગ ધામ આવી ગયા છે. આમ દેખાય ને ભૈરવાની ગુફા છે અને આ મંદિર છે. ઓકે, તો રામદેવ પીરના દર્શન કરી અને શું મજા આવી?
હા.
એકદમ જોરદાર મજા આવી ને?
હા હા.
ઓલી ભૈરવાની ગુફામાં જવું ને?
હા.
તમને મજા આવી?
બસ મજા આવી હો.
તમને
મજા મજા.
મજા આવી ને?
શું?
ટાઈટ હોય.
હે?
ટાઈટ હોય છે.
ઠંડી થોડીક વરી જઈ એટલે ઠંડી તો લાગશે. આ ઘંટ વગાડો પણ આમાં હેડ નહીં ઘંટ. જુઓ તમે જોઈ લો, નથી. જય બાબારી. રામશાના દરબારમાં આવી ગયો ભાઈ.
જો જો પડાય જો.
ભૈરવા દાદાની ગુફા છે, બરોબર?
ચા ચા.
હે, ચપ્પલ ઉતારવાના.
ઉતાર.
જય ભૈરવા દાદા, ભલે પધાર્યા. લો, ગુફામાં આવી ગયા છીએ અમે. પહેલી વાર હો?
પહેલી વખત.
લો બોલો, પહેલી વાર. જુઓ તમે ગુફા. સાવધાન.
આવે છે વ્લોગ બનાવી.
ચલો ચલો. બાઈક છે. ક્યાં પહોંચ્યા?
આવ્યો એક જ.
ચૂલી પહોંચ્યા હી અને આ બધા કે જમવું છે. મસ્ત બધાની હોટલે જમવા ઉભા રહી ગયા છે. ચલો.